હાલમાં ચૂંટણી સંપન્ન થયા બાદ પરિણામ અંગેની અટકળોનો દોર ચાલી રહ્યો છે, જેમાં વિવિધ ચેનલો પર આ મુદ્દે પત્રકારો તેઓના મંતવ્ય રજૂ કરી રહ્યા છે. આવા જ એક કાર્યક્રમ દરમિયાન ભરૂચના વરિષ્ઠ પત્રકાર નરેશ ઠક્કરે આદિવાસી વિસ્તારમાં દારૂની પ્રથા અંગે ટિપ્પણી કરી હતી, જેને લઈને સાંસદ મનસુખ વસાવા જેને લઈને સાંસદ મનસુખ વસાવા છેલ્લા બે દિવસથી સોશિયલ મીડિયા પર નારાજગી દર્શાવી રહ્યા હતા. જે બાદ આજરોજ આ મુદ્દે તેઓ દેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવા તેમજ વાલિયાના સેતુર વસાવા સહિત અન્ય આદિવાસી ભાઈ બહેનો સાથે કલેક્ટર કચેરી ખાતે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી આ મામલે કાર્યવાહી કરવાની માંગ કરી હતી.
નરેશભાઈ જે બોલ્યા કે ચૂંટણી વિશ્લેષણમાં, એમાં બહુ એવું સ્પષ્ટ બોલ્યા છે કે આદિવાસીઓના સાંજ પડે ને દારૂ વગર ચાલતું નથી, પીતા હશે અને પીવડાવતા હશે, જેમ રોટલો અને કાંદો ખાય એવી રીતે આ હશે. એટલે આની આની સાથે સાથે આ હાસ્યા, એમનું જે હાસ્ય તમે જોજો, એમનું જે હાસ્ય તમે જોજો, આ ચર્ચાની સાથે સાથે જે હસાય છે મીડિયાના જે એન્કર બેન છે એની સાથે, તો તમે જોજો ઘણી વખત માણસ ભલે બોલે નહીં પણ એના જે ચહેરા પરથી પણ ઘણું બધું એ કહી શકતો હોય છે, તો એના હાસ્યથી પણ ઘણું બધું કહી શકતો હશે, તો અને મૌનથી પણ ઘણું બધું મેસેજ આપી શકે છે. તો આ જે નરેશભાઈનો જે હાસ્ય જે હશે એને ઘણા બધા આદિવાસી સમાજના આગેવાનોએ જોયું હશે અને અમને ફોન કર્યા, મને કીધું, મહેશભાઈને કીધું, ઘણા બધા લોકોને કીધું આને આદિવાસી સમાજે તમે રાજકારણથી ઉપર ઉઠીને આનો તમે વિરોધ કરો, નહીં તો આજે નરેશભાઈ બોલ્યા, કાલે બીજો બોલશે. ભૂતકાળમાં પણ આદિવાસી સમાજ માટે આવું કોઈને કોઈ બોલતા રહ્યા છે. નિમ્ન કક્ષાનો શબ્દ પ્રયોગ કરો એનો સખત અમે વિરોધ કર્યો છે અને આજે આ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા જવાના છે અને એમની સામે કાનૂની કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ એ રીતના આવેદનપત્રમાં અમારી માંગ છે.
બીજી તરફ આ મુદ્દે વરિષ્ઠ પત્રકાર નરેશ ઠક્કરે ચૂંટણી વિશ્લેષણ ડિબેટ અંગેની તેઓની ક્લિપ એડિટ કરી મુકાઈ હોવાનો આક્ષેપ કરી આ મુદ્દે કાર્યવાહી કરવા ચીમકી ઉચ્ચારી હતી. આ સાથે જ પત્રકાર નરેશ ઠક્કરે આદિવાસી સમાજને ઉશ્કેરવાનો પ્રયાસ કરાયો હોવાનો આક્ષેપ કરી આજે સાંસદ મનસુખ વસાવાને આદિવાસી સમાજ યાદ આવ્યો છે તેમ કહી તેમના ચૂંટણી પ્રચાર દરમિયાન ભરૂચના વોર્ડ નંબર આઠમાં પછાત સમાજના લોકો માટે અલગ જમણવાર કરવાની ફરિયાદ ઉઠી હતી, ત્યારે સાંસદ મનસુખ વસાવા કેમ કશું બોલ્યા ન હતા તેવો પ્રશ્ન ઉઠાવ્યો હતો.
મનસુખભાઈ ભરવાઈ પડ્યા છે. જે તું તું મેં મેં એને વાદ વિવાદની અંદર એમણે જે આક્ષેપો પ્રતિ આક્ષેપો કર્યા, એમાં એક કોમેન્ટમાં આપણે જે કંઈ કીધું તો એમણે એમાંથી પણ ફાયદો ઉઠાવવાની અને તે પણ એમના સમાજને ઉશ્કેરવીને ફાયદો ઉઠાવવાની કોશિશ કરી છે. આજે જે બોલ્યું છે એમાં એમણે કોઈ ક્લિપ બરોબર સાંભળી નથી, ઓરિજિનલ ક્લિપ નથી સાંભળી. જે ભારતીય જનતા પાર્ટી દ્વારા મૂકવામાં આવી છે એ ટ્વિટર પર, એ પણ એડિટેડ છે, એના માટે બી અમે કાર્યવાહી કરવાના છે. પણ આ મનસુખભાઈને મારે એવું પૂછવું છે કે હવે તમને આદિવાસીની ચિંતા થઈ, દારૂની ચિંતા થઈ, તમે આદિવાસી સમાજમાં આટલા વર્ષોથી ફરો છો તો શું કર્યું? અરે છોડો, વોર્ડ નંબર આઠ ભરૂચની અંદર આ આદિવાસીઓ સાથે કે અનુસૂચિત જાતિના માણસો સાથે અન્યાય થયો, તે પણ તમારી ચૂંટણી દરમિયાન વોર્ડ નંબર આઠની અંદર ભારતીય જનતા પાર્ટીના જ એમને જ્યારે જમવાનું આમંત્રણ કરવામાં આવ્યું તો કેટલાકને કાછિયા પટેલની વાડીમાં જમવા બોલાવ્યા અને આદિવાસીને અનુસૂચિત જાતિના માણસોને પાંજરાપોળમાં બોલાવ્યા. મનસુખભાઈ, તમે ત્યારે ક્યાં હતા? ત્યારે તમને આદિવાસીની ચિંતા ના થઈ, એમના અપમાનની ચિંતા ના થઈ, અને આજે મીડિયાને દબાવવા માટે તમે ખોટી રીતે એ વાતને એક્સપોઝ કરીને અને તે પણ સત્યથી દૂર જઈને તમે કોઈને દબાવવા ધમકાવવા માગો છો? અમે તો જે છે તે છે, અને તમારી સાથે જ્યારથી મનસુખભાઈ વસાવા ચૂંટાયા છે ત્યાર પહેલાંથી મીડિયામાં અમે એમની સાથે રહ્યા છે. પણ એમને એમનો અહંકાર, એમની જીદ, અને આ બી પોતાનું એફબીનું ડ્રાફ્ટ કરેલી મેટર નથી, ફસાઈ ગયા છે. પણ હવે ઇજ્જત તો બચાવવી પડે, અને એટલે આજે કેટલા માણસ આવ્યા, આજે પચીસ વર્ષ અને આદિવાસી સમાજ સાડા પાંચ લાખ આદિવાસી મતો. મનસુખભાઈ, તમારી જોડે આદિવાસીઓ કેટલા છે, તમારી વિરુદ્ધમાં છે તે કેટલા છે અને કેમ છે? આત્મસંશોધન કરો, આત્માને પૂછો. એટલે આ બધું હવે ઇસ્યુ બનાવીને ચલાવવામાં આવી રહ્યું છે. બાકી મનસુખલાલના હૃદયમાં જો ખરેખર આદિવાસી કોમ કે આ અનુસૂચિત જાતિ કે એવું વસ્તુ હોય તો આ વોર્ડ નંબર આઠના મુદ્દા પર એમણે ઉહાપો કર્યો હતો અને જે જવાબદાર છે એમણે ઘેર બેસાડી દીધો હતો, પણ એ નહીં કરી શકે.